દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ધાંગધ્રામાં ચોમાસાના પહેલો વરસાદ પડતા શહેરની મુખ્ય બજારોમાં ભરાયા વરસાદી પાણી. ધાંગધ્રા શહેરમાં ચોમાસાનો પહેલો વરસાદ અંદાજિત 1 ઇંચ જેટલો વરસાદ પડતા મુખ્ય બજાર રાજકમલ ચોક, શક્તિ ચોક, જૂની શાક માર્કેટ, દરિયાલાલ મંદિર, વાડીલાલ આઈસ્ક્રીમ, ઝાલા ટોર્ટ વગેરે મુખ્ય માર્ગો ઉપર વરસાદી પાણી ભરાયા હતા, જેમાં વરસાદી પાણીથી સ્વિમિંગ પુલની સ્થિતિ સર્જાઈ હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા માત્ર 1 ઇંચ જેટલો વરસાદ પડતા મુખ્ય વિસ્તારો થયા પાણી પાણી. શહેરના શક્તિ ચોક સહિત વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા નગરપાલિકા દ્વારા ચોમાસા પહેલા કરવામાં આવતી કામગીરી ઉપર ઉઠ્યા સવાલો. બપોરના સમયે માત્ર એક જ કલાકમાં અંદાજિત 1 ઇંચ જેટલો વરસાદ વરસતા સમગ્ર શહેરમાં રાજકમલ ચોક, શક્તિ ચોક સહિત વિસ્તારમાં પાણી ભરાયા. સમગ્ર વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થતાં વાહન ચાલકો તથા રાહદારીઓ તથા સ્થાનિક દુકાનદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જ્યારે આ વિસ્તારમાં નીચાણવાળા હોવાથી વરસાદી પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. નગરપાલિકા દ્વારા આ વિસ્તારના પ્રશ્નને યોગ્ય આયોજનબદ્ધ કામગીરી કરી નિકાલ કરવો જોઈએ, જેથી વારંવાર થતી આ સમસ્યાનો કાયમી ઉકેલ આવે તેવું જણાવ્યું હતું. VARDHMAN NEWS, Umesh Bavaliya, Surendranagar.